નમસ્કાર દોસ્તો, હું છું શૈલેષ અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ S.G. Update. દોસ્તો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેતા Rajeev વિશે. તેમનું મૂળ નામ Rajeev નહીં પણ જગદીશ ગઢિયા હતું. તેમની સરનેમ ગઢિયા હતી. તેમને શિક્ષણની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ લીધા પછી અભિનય શિક્ષણ માટે પુણેની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રવેશ લીધો. માતા પિતાની ઈચ્છાના કારણે CN Fine Arts College, Ahmedabad ખાતે ચિત્રકલાનો અભ્યાસ પણ કર્યો. કારકિર્દીનો આરંભ કેન્દ્ર સરકારના માહિતી ખાતાના સાંગ એન્ડ ડ્રામા વિભાગથી કર્યો. 4 વર્ષના વ્યાવસાયિક અનુભવ બાદ પોતાના પિતાજીના મિત્ર પૂનમચંદ શાહની હિન્દી ફિલ્મ my friend 1974માં પ્રથમવાર અભિનય કર્યો. આ ફિલ્મમાં મુખ્ય હિરોઈન તરીકે પ્રેમા નારાયણ હતા, પરંતુ ફિલ્મ નિષ્ફળ ગઈ. તે સમયે ગુજરાતી ભાષાની ફિલ્મનો સુવર્ણ યુગ ચાલતો હતો અને સામાજિક ચલચિત્રોનો પ્રવાહ શરૂ થતાં Rajeev તે તરફ વળ્યા. સંજીવ કુમાર જેવો પ્રસિદ્ધ અભિનેતાને મળતો ચહેરો હતો હોવાને કારણે 1975માં બનેલી ગુજરાતી ફિલ્મ તાના રીરીમાં સંજીવ કુમારના સ્થાને મહેમાન કલાકાર તરીકેની સફળ ભૂમિકા ભજવી. ત્યાર પછી મુખ્ય હીરો તરીકેની પ્રથમ ફિલ્મ mena gurjari હતી, પરંતુ તે પહેલાં તેમની રા માંડલિક ફિલ્મ રજૂ થઈ. 1975ની આસપાસ તેમની પત્નીનું અકસ્માતના કારણે મૃત્યુ થયું. આ પછી 1981માં શીખ યુવતી પરમજીત ખોર સાથે તેમના પુનર્લગ્ન થયા. સામાજિક કથા ધરાવતી ગુજરાતી ફિલ્મમાં તેમનો અગત્યનો ફાળો રહ્યો અને દસેક વર્ષના ટૂંકા સમયમાં તેમણે 47 જેટલી ગુજરાતી ફિલ્મ રજૂ થઈ. ગુજરાતી ફિલ્મોમાં કેટલાક જાણીતા નિર્દેશકો રવિન્દ્ર દવે, દિનેશ રાવળ, કૃષ્ણકાંત અને તેમજ અરુણ ભટ્ટના ચલચિત્રોમાં તેમણે કામ કર્યું. Rajeevની જાણીતી ગુજરાતી ફિલ્મોમાં mena gurjari, dakurani ganga, lakho fulani, ઘર સંસાર, મા દીકરી અને મોટા ઘરની વહુમાં. આ ઉપરાંત તેમની ગુજરાતી ફિલ્મનું પૂરું લિસ્ટ એક નવા વિડીયોમાં અપલોડ કરીશ, તો તે વિડીયો જોવાનું પણ ચૂકતા નહીં. ગુજરાતી ભાષાની તે સમયની તમામ જાણીતી હિરોઈનો સાથે તેમણે કામ કર્યું. 1982માં પ્રેમલગ્ન ફિલ્મનું નિર્માણ તેમના ભાઈ જયેશ ગઢિયાએ કર્યું હતું. તેમની ઘણી ફિલ્મોએ રજત જયંતિ ઉજવી હતી અને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ ઘર સંસાર, ઘર ઘરની વાત, પૂજાના ફૂલ, મંગળ ફેરા તથા સમયની સંતાકુકડી માટે મળ્યો હતો. Rajeevે કેટલાક જાણીતા ગુજરાતી નાટકો જેમ કે હિમ અંગારા, રુદિયાની રાણી, ઉજળા પડછાયા તેમજ ચિતરાયેલ ઓરલાનો ટહુકોમાં પણ અભિનય કર્યું હતું. તેમની હિન્દી ફિલ્મમાં તીસરા કિનારા, કબજા જીતે હૈ શાન સે વગેરેને ગણાવી શકાય. માત્ર 48 વર્ષની વયે મગજના રક્તસ્રાવના કારણે તેમનું અવસાન થયું. તો દોસ્તો, આ હતી Rajeev વિશેની તમામ માહિતી. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.